એટલા માટે કહું છું, ભલે કપડાં તમે મોંઘા પહેરો, જોડા મોંઘા પહેરો, હોનું પહેરો, ચાંદી પહેરો, પણ બાપુ દેહના પ્રદર્શન ન કરાય. પીડા જ આની છે, પણ કોને કહેવું આમાં? તમે જુઓ ને, પાણીપુરી લારી હાજે જુઓ ને, માખું બમડતી હોય એમ બાયું બમડતી હોય. તમે જો, અમે તો એક જગ્યાએ એકવાર સુરનગર અમે બેઠા હતા ને, તો એ પાણીપુરી વાળો હતો ને, એને મેં કીધું મેં કીધું આ પાણી તું શેનું બનાવે છે? કે બાપુ તમારે શું કામ છે, તમારે ખાવાનું. મેં કીધું એમ નથી કહેતો, એ મને કાંઈ કીધું નહીં, પણ અહીંયા ભૂંડડું હતું ને, મેં કીધું એક બકડી આમ થોડુંક આમાં પાણી નાખીને ભૂંડડાને મૂકતો, ભૂંડડું મૂકીને વીયું ગયું. આ હકીકતની વાત કરું. મને એમ થયું, મેં કરોડપતિની દીકરીઓ જ આવડું આપી છે. હવે એમાં સંસ્કાર કેવા આવે? એક ભેંસ હોય ને, ભેંસ અંધારી ઓરડીમાં બાંધી દો, એક બસ ભરી રજકો નાખો ને ભેગું એક આંકડાનું પાન નાખો અને પછી બારણું બંધ કરી દો. સવારે બારણું ખોલીને જોવો ને, ભેંસે રજકો ખાઈ જવે, આંકડાનું પાન પડ્યું હોય. ભેંસને ખબર પડે છે શું ખવાય ને શું ન ખવાય. બોલો, માણા નથી ખબર પડતી શું ખવાય. અમે સુરનગરમાં બેઠા હતા ને, અમારે એક વેપારીની દુકાને ત્યાં વાતમાંથી વાત નીકળી. એ મને કે દરબાર રોજ વીસ ટન ભરીને હોપારીની ગાડી ક્યાં સુરનગરમાં આવે, સુરનગર જિલ્લામાં વિતરણ થતું હોય છે બધે. એ કે દરરોજ વીસ ટન ભરી અને હોપારીની ગાડી ડેલી આવે છે. વીસ ટન એટલે હજાર મણ થયું ને, તો હજાર મણા ભેંસું ભૂંડડા ખાતી નથી, તો હજાર મણા ખાઈ શકો? હવે હજાર મણના રૂપિયા જેવડા થાય આવા માંડવા નાખ્યા હોય તો, હે મારો નાચ ચોપડે ન લખે. આ નથી હોતું. ખાવાનું ખવાય રામ, ન ખાવાનું ન ખવાય. ઢોરને ખબર પડે છે શું ખવાય. તમે જુઓ, ઢોર સરતું હોય ને તો એ ધતુરો હોય, કુબો હોય, બાપુ તારવી મૂકે, તારવી. અને માણા જેટલું હોય એટલું બધું હડુડું આંબલી બધું જાય છે. બોલો, હડડાટી બોલાવે. પછી આમાં સંસ્કાર બંસ્કારની શું વાતું કરી ભલા માણા? અરે સમય કેવો આપ્યો છે, મોજ કરો, ખાઓ પીવો ને આનંદ કરો, કોઈને કાંઈ ઘટતું નથી. પણ બીજાનું જોઈને જ ફડકા થાય છે. કોઈક પડખેવાળો ગાડી લાવ્યો કે આને મારા દીકરાને મેળ નહોતો થયો ને આ ગાડી ક્યાંથી લાવ્યો? એટલે ભાઈ ભલે ને લાવ્યો, કોઈક દીક કંઈક દવાખાનાનું ઇમરજન્સી કામ હશે પડખે છે કાયમ આવશે. એનું ડીઝલ ન બળે એટલું તો લોહી બળતું હોય આનું. અને એમાં કુદરતી જો એના વાંકા હોય ને કંઈક જો ગાડી ભટકાય ઊંધી જાય કે આ ઈ જ લાગનો હતો, ત્યાં જ્યાં પૈસા દીધા છે લાગના દીકરા, આ તારી નીતિ તો જોર આમ. પણ આ નથી સમજાતું બાપુ. એટલે મહાપુરુષો કહે છે કે અનસમીના ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા નિંદા સમો ન. કોકની નિંદા કરવાનું જો બંધ કરી દે ને તોય મારો નાથ નોંધ કરે ભલા માણસ. સંતોએ સાણે વાણીમાં ખૂબ બધી શાન કરી છે, પણ મને તો આજ મજા આવે છે. અને આજ આ રણજીતગઢમાં મને એમ થયું કે રણુજા રણુજા ખડું થયું હોય એવું નથી લાગતું. રણુજા બાપુ રામદેવજી બાપા જ આખું રણુજા. અને પછી મેં એક વાત સાંભળી હતી, અમે ભરતભાઈના ઘરે બેઠા હતા ને, અહીંયા એક ઘોડો છે, ઘોડો.
ઠેઠ રણુજાથી બાપુ એની હાથે આવ્યો છે. તમે વિચાર કરજો. પછી ભલે એમને મગાવ્યો નતો, વાયા વાયા હું લાવ્યો ને ઓલો લાવ્યો ને ઓલો લાવ્યો, રણજીત ઘટમાં ભરતભાઈના ઘર સુધી વગર ઓલે આપણે આમંત્રણ નથી આપ્યું, આપણે લેવા નથી જે આપણે કોઈને કીધું નથી, અને આ સુધી ઘોડો આવ્યો. આ ભજનની કંઈ ખબર પડે છે આપણને? ધન્યવાદ દેવું જોવે ને બાપા, એને કેવડું ભજન હશે, કેટલી એની ભક્તિ હશે, અને રામદેવજી બાપાની એની માથે કેવડો પ્રેમ હશે. જોવો તો ખરા, જીવતા ઘોડા નથી આવતા, છૂટી ગયા પછી આ લુગડાના ઘોડા બાપુ આપણા ઘર ગોતીને આવતા રહે. અરે બાપુ ધન્યવાદ કહેવાય. હું તો ભરતભાઈને બાપુ જોઉં ને, અમારે એનો મિત્ર છે, અમારે અહીંયા ગણપતભાઈ આવ્યા છે મારી યારે, મોરવાડિયા પરિવાર. પણ અમે અહીંયા અવારનવાર ભરતભાઈને, અમારે એક બે વાર જ મુલાકાત થઈ હતી રણમલપુર ને એક બે જગ્યાએ, અરે મયુરનગર ને અહીંયા બધે. પણ અમે અવારનવાર ભરતભાઈને યાદ કરીએ. મેં કીધું તમે જોવો ને તો દુનિયા લૂંટાય તો ભલે ને મરી જાય તો ભલે ને ખાતા હોય તો ભલે ને બગાડતા હોય, પોતે હલે જ નહીં, જે થતું હોય થવા દો. બાપુ. કેટલો નિર્મળ સ્વભાવ, કેવી એની નિર્મળતા બાપુ, કેવો એનો પ્રેમ, ખરેખર સલામ કરવાનું મન થાય આપણને. એટલા જ માટે સવારામ બાબા કહે છે, ગુરુ મહારાજની વાત કરે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો, ચંદ્રભાણ જા ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. મહાપુરુષોના શબ્દો બાપુ છે ને નોંધ કરવા જેવા છે. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, એમાંથી બાપુ એક તત્વ ભીયુજાના બે દીમાં દુર્ગંધ મારી જાય તો આપણે જોવું ન જોઈએ કે અત્યારે કોણ આ ચોખ્ખું રાખે છે. ગગન મંડળમાં ચડીને ગોત, આ સાંડલા શું કામ કરે લ્યો, વાહ આમ કરે તો ન હાલે. આ સાંડલા આ કરવાનું કર્યું તો કંઈક તો નક્કી કર્યું છે ને, આપણને ટપા જ નથી પડે એવું આમાં, કારણ કે બુદ્ધિના ગાળિયા એવા થયા છે. એક બે ભાઈબંધ હતા ને તલાવની પાળે, બે હારા ધંધો કાંઈ કરે ને ટેમ થાય એટલે ઘરે આવીને ખાઈ પીને નાહી ધોઈને વ્યા જાય. એના બાપાએ કીધું એટલે કાંઈક કામ કરો, એ અમારે કરવું ને તમારે આટા મારવા. તે બે જણા પછી અહીંયા બેઠા બેઠા વિચાર કર્યો, એ કે હાલને કાંઈક ધંધો કરીએ કે ઘરે જઈને ઝઘડા થાય મજા નથી આવતી. હવે આખી જિંદગી હરામ અટક્યા હોય કે સો રૂપિયામાં કપા વીણવા જાય નહીં. ઓલો કે આ કરવી ને આ કરવી ને આ કરવી, મગજમાં ન બેઠું. પછી એકે કીધું મને એક ધંધો હુજે કે હું, એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દેવી. મૂળ તો પૈસા જોવે છે ને ઘરે પૈસા આપી પછી શું ડખો થાય? એ કે હા એ તારી વાત સાચી, લે કર્યું બધું ભેગું. એ કે હું મડું સાપ પણ તું હો હો ના મૈન બટાટા બનાવવા. બે તિજોરી ભરી લે. કે મનાણા બે અડધી તિજોરી ભરાણી ને ત્યાં એકે કીધું કે લે બોરો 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 કે આમાં ભૂલ થઈ ગઈ. આ બે હુબ બનાવી લેવું ભાઈ નોટ નોટું, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો ને, પણ સિક્કો પંદરનો લાગ્યો.
પંદરની નોટ લઈને ક્યાં જવું? દસની, વીસની, પચાસની, સોની તો બરોબર, પંદરની ઓલો કે તું જોતો ખરો આ સિક્કો પંદરનો માર્યો. એ કે એ કે શાંતિ રાખીને ગામડામાં જવાય, નાની નાની દુકાન હોય, કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા, એમને ન ખબર પડે, હાલી જાય. રણજીતગઢ જેવું ગામ ને આવ્યા, ઝાંપામાં એક દુકાન, બાપા બેઠેલા ચોકલેટ પીપરમેન્ટ વેચે. એ કે બાપા એક પંદરના છૂટા આપશો? એ કે આ લાવો ને આપું. પંદરની નોટ આપીને સકરી ખાઈ ગયા બાપા. એ કે એટલે પંદરની નોટ? એ કે હા હમણાં જ બહાર પડી તમને. કે પણ અમારા છોકરા રોજ હળવદ જાય, કોઈ બોલ્યું નહીં. એ કે દેવાય દો, ન દો તો કાંઈ નહીં. એ કે ના ના આપું, કે એમાં ના નહીં, પણ કે પંદર નો આપું, ચૌદ આપું. ઓલામને એમ કે આના આઠાને નથી આવું, ચૌદ તો ચૌદ લઈ લેવાય ને. એ કે એક રૂપિયામાં તમારો જીવ બગડ્યો ને, લઈ લો, કે ચૌદ આપો. ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી. છોકરા સકરી ખાઈ ગયા. એ કે બાપા કે હા, કે હાથ હાથની ચારે બહાર પડી? કે મેં તારી પેલા કારખાનું નાખ્યું હતું, આ તારે પંદરની ભૂલ થઈ ને મારે હાથની થઈ છે. હવે આ બુથીના ગાળિયા નો કહેવાય, શું કહેવાય? આ ભજન કરે, આ કોઈને બટકું રોટલો દે, આ કીડિયારું પૂરે, અને આવા ઝાઝા છે. આ તો હું તમને આનંદ કરું છું, બાકી ઝાઝા જ આવા છે, હાથ હાથની નોટું વાળા જ છે. અરે માણા થઈ જાઓ મારા રામ. અને માલિકોથી કંઈક ખાલી થશો ને તો જ સારું કંઈક માલપા આવશે. એક લખી લેજો, માલપા તમારું જે ભરેલું છે ને એ જો નીકળશે ને તો જ આ ઉતરશે, બાકી નકર ન ઉતરવાનું કારણ આ તમે ભજન ને કથા ને માંડવા ને પ્રતિષ્ઠા ને મંદિર ને આખી દુનિયામાં તમે જુઓ તો આખો વેરાગ ફાટી ગયો એવું નથી લાગતું? તો બગાડ કાં નથી ઉભો રહેતો? પણ શું ભર્યા ને ભર્યા છે ને ભર્યા ને ભર્યા જાય છે, ઓલું ઉતરતું જ નથી માલપા. આ ઉતરે ને તો બાપુ સુધારો થાય.